હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા તલના ભાવ તારીખ વીસ અગિયાર બે હજાર ચોવીસને બુધવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના તલના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા તલના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, રાજકોટમાં બે હજાર દસથી પચીસો એંસીની વચ્ચે થયા છે. ગોંડલમાં ઓગણીસો સાઠથી છવ્વીસો પચીસની વચ્ચે થયા છે. અમરેલીમાં સોળસો બાવીસથી પચીસો પચાસની વચ્ચે થયા છે. જૂનાગઢમાં બે હજાર વીસથી ચોવીસો સિત્તેરની વચ્ચે થયા છે. બોટાદમાં એકવીસો પાસઠથી સત્યાવીસો પાસઠની વચ્ચે થયા છે. જામનગરમાં બે હજારથી બાવીસો બોતેરની વચ્ચે થયા છે. જસદણમાં પંદરસો વીસથી છવ્વીસો પચીસની વચ્ચે થયા છે. બાબરામાં બે હજારથી ત્રેવીસો દસની વચ્ચે થયા છે. મોરબીમાં અઢારસોથી ત્રેવીસો પાંત્રીસની વચ્ચે થયા છે. જેતપુરમાં પંદરસો વીસથી ચોવીસો પચીસની વચ્ચે થયા છે. ભાવનગરમાં પચીસોથી છવ્વીસો પચીસની વચ્ચે થયા છે. જામજોધપુરમાં બે હજાર વીસથી ત્રેવીસો એંસીની વચ્ચે થયા છે. મહુવામાં તેરસો વીસથી છવ્વીસો ચાલીસની વચ્ચે થયા છે. કોડીનારમાં બે હજાર વીસથી ચોવીસો એંસીની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં બાવીસોથી છવ્વીસોની વચ્ચે થયા છે. કાલાવડમાં બે હજાર દસથી પચીસો ચાલીસની વચ્ચે થયા છે. પાલીતાણામાં બે હજાર વીસથી ત્રેવીસો બાસઠની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં બે હજાર પંદરથી બાવીસો પાંત્રીસની વચ્ચે થયા છે. હળવદમાં ઓગણીસો વીસથી પચીસોની વચ્ચે થયા છે. તળાજામાં સોળસોથી ચોવીસો એંસીની વચ્ચે થયા છે. બગસરામાં અઢારસોથી ત્રેવીસોની વચ્ચે થયા છે. ધ્રોલમાં ઓગણીસોથી એકવીસો પચાસની વચ્ચે થયા છે. વિસાવદરમાં બે હજાર પંદરથી ચોવીસોની વચ્ચે થયા છે. પોરબંદરમાં એકવીસોથી એકવીસો નેવુંની વચ્ચે થયા છે. વાંકાનેરમાં અઢારસોથી ત્રેવીસો વીસની વચ્ચે થયા છે. મેંદરડામાં બે હજાર દસથી ત્રેવીસો પચાસની વચ્ચે થયા છે. ધાંગધ્રામાં અઢારસો પાંચથી ત્રેવીસો વીસની વચ્ચે થયા છે. ઉપલેટામાં ઓગણીસો વીસથી બે હજાર પચીસની વચ્ચે થયા છે. રાજુલામાં અઢારસો વીસથી પચીસો પાંચની વચ્ચે થયા છે. લાલપુરમાં બે હજારથી બે હજાર ચાલીસની વચ્ચે થયા છે.